কি গোল লাগা ঠিক কি গোল লাগা এই রে রে বাবা গোল হই গেছে ওй ওй কি কি রাস চলেมายে ওй পরবাস এই কিছে কেছে হ্যাঁ নে পরবাস লিপ তো কই দিবা

Almadaydı, nasıl ne? Ne ya sen de, ucuna gider. Ucuna giderim. બેડુ ઉહ સાઈસ ને સાઈ ને બોલે ના રે તાર જો તો તક ના પર દે પર દે તું યાર યાર મે ફરે ખૂટે રે કી બોલ જા આને ખૂણા દે તું દે તું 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 કે કે ને છે લેક કોંચ છોડે દે તું દે તી લાગે ફોરે કે કેને આવે એરે એરે સારા હેલો તુ એય ના સુઈ કોન લાગી આડી લાગી આડી ધલડી દે દેખ દેખ એરે આને ની તો સા કામ કરે કુજા ગામો કે સંગા ઓલા કેમ તો ના ઓલા કેમ તો ના ઉભી ઉભર્યા ઉભર્યા આને જો બધી ચા લાગે ના જીતા સુન લો તું તું દોરી છે સખત જો તું તબ એય ચાને તા

અમારા કોક કો